તો bhavnagar જિલ્લા પોલીસે તળાજા તાલુકાના દાઠા ગામની વાડી વિસ્તારમાંથી મોટી માત્રામાં ગાંજાનું અવૈધ વાવેતર ઝડપી પાડ્યું છે. ત્યારે પોલીસે આ કાર્યવાહીમાં કુલ 664 જેટલા લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા છે, જેનું વજન 4.25 કિલોગ્રામ છે અને જેની બજાર કિંમત આશરે 21 લાખ આંકવામાં આવી છે. ત્યારે પોલીસે આ ગાંજાના છોડ સાથે વનરાજસિંહ સરવૈયા નામના શખ્સની પણ ધરપકડ કરી લીધી છે. તળાજામાં ગાંજાનું અવૈધ વાવેતર ઝડપાયું છે, ત્યારે એક શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે 21 લાખ ઉપરાંતનો આ મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. તો bhavnagar જિલ્લા પોલીસે તળાજા તાલુકાના દાઠા ગામની વાડી વિસ્તારમાંથી મોટી માત્રામાં ગાંજાનું અવૈધ વાવેતર ઝડપી પાડ્યું છે. ત્યારે પોલીસે આ કાર્યવાહીમાં કુલ 664 જેટલા લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા છે, જેનું વજન 4.25 કિલોગ્રામ છે અને જેની બજાર કિંમત આશરે 21 લાખ જેટલી આંકવામાં આવી છે. ત્યારે પોલીસે ગાંજાના છોડ સાથે વનરાજસિંહ સરવૈયા નામના શખ્સની પણ ધરપકડ કરી લીધી છે.